અમદાવાદીઓ માટે આનંદના સમાચાર છે. હવે AMTS ના મુસાફરોને એસી મળશે, તો જાણો શું છે ખાસ સુવિધાઓ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદીઓની ધોરી સમાન AMTS બસ સર્વિસમાં ત્રણ નવા રૂટ ઉમેરાયા છે, જેમાં મુસાફરોને ખાસ સુવિધા પણ આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં દોડતી AMTS બસ સર્વિસ અમદાવાદોની ધોરી સમાન માનવામાં આવે છે. લાખો લોકો આ AMTS બસ સર્વિસનો લાભ લે છે. સસ્તી અને લોકોને પરવડે તેવી હોવાથી મોટાભાગના લોકો AMTS બસનો ઉપયોગ કરે છે. ત્યારે અમદાવાદ શહેરના લોકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. AMTS કમિટીમાં લેવાયેલો નિર્ણય અનુસાર અમદાવાદ AMTS બસ સર્વિસ દ્વારા શહેરમાં ત્રણ રૂટમાં નવી ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી રહી છે. AMTS કમિટીમાં લેવાયેલા નિર્ણય અનુસાર અમદાવાદમાં AMTS બસ સર્વિસ દ્વારા શહેરમાં ત્રણ રૂટમાં નવી ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવશે. આ ત્રણ નવા રૂટમાં ડબલ ડેકર બસ દોડાવવામાં આવશે, જેનાથી વધુ મુસાફરો સવારી કરી શકે અને લોકોને રાહત મળે. કમિટીમાં લેવાયેલા નિર્ણય અનુસાર લાલ દરવાજાથી શીલજ, સારંગપુરથી સિંગરવા પાટિયા અને નરોડાથી લાંભા ક્રોસ રોડ સુધી રૂટમાં એસીવાળી ડબલ ડેકર બસ ઉમેરવામાં આવશે. ત્રણેય નવા રૂટમાં શરૂ કરવામાં આવેલી બસ ડબલ ડેકરની સાથે ઇલેક્ટ્રિસિટીથી કામ કરશે. AMTSની આ ત્રણેય નવા રૂટ પરથી ઈ બસની શરૂઆત કરવામાં આવી છે, જેથી પર્યાવરણને પણ નુકસાન થતું અટકાવી શકાય છે. 13 માર્ચથી અમદાવાદીઓ આ બસમાં મુસાફરીનો આનંદ લઈ શકશે. હાલ રાણીપથી ચાંદખેડા રૂટ પર પણ ઇલેક્ટ્રિક બસ ચાલી રહી છે. નવા રૂટ માટે વધુ ત્રણ બસ એટલે કે કુલ ચાર ઈ બસ અમદાવાદમાં AMTSમાં જોવા મળશે. કોર્પોરેશન દ્વારા આવી કુલ સાત બસ દોડાવવાની યોજના ચાલી રહી છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.